લે આ જો ઠાઠડી હા. અલે આ ચંદુભાઈ તમે એ બોલે આયા.
ઓરે ભીખાની ડોશી લેવા તમને આયો, વાલોડમાં પડ્યા ડખા રે આ લેવા હું આયો.
લે આ ડોસી. અલે હમણાં પેલો ચમણી. અલે હો તું બેઠા બાપા તારું પાછળ બંધ કર.
અરે તમને લેવા આવ્યો હો ભીખાની ડોશી.
આ પેલો ચમણિયા ના પૂરિયન વાત કરી લેતા.
એ તો હું કરું.
હા,
આ વાલોડમાં ડખા પડ્યા હા, એટલે તમને લેવા આવ્યો.
પણ તને શરમ નહીં આવતી? ગીત ગાતા હે? હા, કે મારા ભાઈની બહુ હો, અડધો ગયરો થયો. મારી ડોસી લેવા કે ભીખા ડોસી લેવા? હા,
એ તો હું વાત કરું, તમે જો શાંતિ રાખો.
લે ચમણિયા,
લે મહેમાન.
એ ચમણિયા,
એવું કરે મહેમાન?
અલે ચંદુજી, અલે આવો આવો.
હો,
લે ચમણિયા, ખાટલા બાટલા ઢાર.
ખાટલો એ ભુરિયા, ખાટલો લાય ને.
હા બાપા, લાવો લાવો.
ખાટલો લાય. આવો મહેમાન, આ બાજુ આવો.
શું કરતા હતા ભાઈ?
અલે કોમ ચાલુ મકાન એટલે
એવું એમ?
લે પેન બે હા,
યાર તો
હા બરોબર, નવું બનાવ્યું ને?
પેન બે હા,
ઓહો,
ના ના, બરોબર, સારું બનાવ્યું.
કોમ કઈ ચાલુ હતા.
હા જોઈએ તો.
પેન બે હા.
ધારી કે ખાટલો ધાર.
લે ઈ નહીં પેન કાન.
કેમ બેન કન?
લે પેન બે હા, તાપ ઠંડી ના ઠરી જાહે.
એ જવા દો ને ભાઈ.
અલે ભુરિયા પેન ભુરિયા ભુરિયા પેન તરક જવા દે.
આઈ નહીં લે તું પેન ટાના. તાના
જા દે ને ચલ. હા ચંદુજી, આ બાજુ આવો. અલે આ તને તો ખાટલું ઢાળતા આવડતું નહીં ભુરિયા.
તાના ફૂંડજો ફૂંડજો રે આખી જિંદગી.
તને ખાટલું ઢાળતા આવડે?
તાના ફઈના રોટલા ખાઈ ગઈ ભીમ જેવો છે. હા
બેહો ચંદુજી, બેહો.
કેવું ચાલે બીજું?
ભાઈ
હા.
હા.
એટલે આ લાયા તો ભણી આવે.
મહેમાન કોણ?
અલ્યા એ તો ચંદુભાઈ હ.
એ ભુરિયા, પાણી લેતા.
હા બાપા, લાવ.
લા પાણી લેતા આય. અલ્યા ચંદુ, અલ્યા એ,
તાર ચંદુ થાય હે?
અલ્યા ચંદુભાઈ, આ તમે તો મારા બાઈ ભૂલા પડે.
બોલો. અલે આ નવરો તો કોઈ જઈ દે, મહેમાનો ભેગો થવા દે.
અલ્યા ભેગો થવા આયો કે મને લેવા આયા?
એ તો બધું પછી કરીએ.
લેવાય હે?
કરીએ વાત બધી પેલા.
આ પાણી પાણી પીવો.
લે બાપા.
અરે પાણી પીવો. લે ચંદુજી, પાણી પીવો પેલા.
બહુ ઠંડુ તો નહીં ને?
ના ના નહીં.
અરે ના બાપા, મારે તો ફ્રીજ નહીં.
બાપા હું આ
અલ્યા ચમણિયા,
એ તારો નાસ્તો લાયા આ ચંદુજી.
કોણ?
અલ્યા ચંદુજી તમે લાયા હે?
ઓવા ઓવા.
હમણાં વાસ ઉડી જાહે. હું ફેંદો ગયો.
તો વાંધો નહીં, ભણ્યા માટે જ
હા,
લે
લાવ્યો.
એવું હા? હવે ભત્રી ગયો.
તો બીજું કામકાજ કેવું? હા
ભાઈ, આમાં મકાન કામકાજ ચાલુ હો.
એવું એમ?
હા,
હા,
બબો આયા જ નહીં?
અને ખેતર હા ભવે વાયા.
હું એવા આવ્યો ને બાજુ આવ્યું.
આયા ને?
હા,
હા તો વધારે થતા હાલજો અમન.
તું યારો આવી હો.
એવું હે? તો તું યાર મોકલાય જ નહીં તમે યાર.
પછી તોય મોકલાઈએ.
ચમ ટાઈમ નહીં મળ્યો?
ભાઈ ખાવું?
ટાઈમ નહીં.
ભાઈ
ખાઈ જા, પૂછે તો ખાઈ જા. ઓને રોટલી લઈ જા.
કરા.
આ ફોની એવો ને એ ભીખલી એવી છે.
તારા ભીખાના
પણ કંટાળતા ના બેરાય.
એ નહીં કંટાળી ગયો.
ભીખાના ત્રાસ વધી ગયા.
તે હું કહું તમને, આપડા હું તમારું થોડું કામ હતું તમારું, અને એક વાત લઈને આવ્યો.
હા. હા, બોલો.
હા, પણ ના હોય તો આપડે આ ચારની કોઈ બેહી રહી રહી કે હું લેતો જઉં, ના હોય તો.
હા હા. ભીખલી.
હા,
અલે આ તમારી ખબર હું તો
બાપા, ફઈને મોકલવાની વાત ના કરતા.
એ ભાઈ વાપર્યું.
પેલી તો જૂની 50 નોટો હતી, 500 નોટ કોઈ આવી છે?
એ ભાઈ વાપર્યું.
આ જૂની 500 નોટ કોઈ આવી કોણ? હા,
અરે
કોણ 50 ની 500 ની
એ ભૂલિયા, તું શાંતિ નાસ્તો કર.
આ તો નહીં ગોટાયો બાપા.
તને બોલતા આવડતું નહીં.
તારા એ ખા.
થોડું વાંધો નહીં, તો થોડું ચક્ર મળે એટલે સમજુ.
અલે મારો ભત્રીજો ચંદુભાઈ જોજે હો, ચક્કર નહીં, બુદ્ધિ તો બધી હા, પણ ખાલી ખાવાની લાય હોવાના.
એનો તો કૂવો તો કૂવો હતો ઊંડો. મારી ફઈને બસો જો ભરી દીધો બૈરામાં, તે મારી દે.
અલે આ બા
જો હભરો,
તમને તે ખબર નહીં બાપા.
અરે પણ મને તો એ વાત કોઈ નહીં કરી મેં, પણ આ તો કોઈ ચારની ભીખરી રિહાઈને બેહી હ તો કોઈ લેતો જાવ તો એનું ઘર સુધરે કોમ.
જો હભરો તમે. આ ભીખલી ચી મારી હતી તમને ખબર?
પણ મને કશી વાત જ નહીં. આ તો હું તમારી ખબર લેવા આવ્યો તો, ભેગો થવા આવ્યો તો ભીખરી રિહાઈ ચારની બેહી હ તો ઘર.
મારી ફઈને મોકલવાની વાત ના કરતા, નહીં મોકલવાની.
અલે તે પૈસા નીકળે સરા બાપા.
તું રવા દે ને મેલ.
બે જા તું ખા બાપા ખા.
ભાઈ, તને નહીં મોકલવાની. અમારું વધી કોણ હાલે? બધું હારું હારું કોણ બની હાલે?
અલે હારું બાપા, હું નહીં જતી.
આ લઈ દે તારું પાછું, લે લે ડોહાલ કે લઈ દે તારું પાછું બધું.
અલે બાપા બે બાપા, હું નહીં જતી, તું બે અહીં પકડ બે. ભાઈ આજે પાછું ના ભાવ ચાલ દે.
જો ખાવાનું ખાવા માટે હારું લગાવીને આવ્યો હોય ને તો જતો રહેશે.
મેલ દે લે. એ
અલે એવું ના
તારું પાછું.
ભૂરિયા,
કહેવાય યાર, એવું
એટલે
એ ભૂરિયા.
ના કહેવાય.
તમારી ભૂખ લાગી યાર, તો ચક્કુ બતાવો.
મારી ફઈને આજે નહીં મોકલવાની કે કાલે નહીં મોકલવાની?
હા, એ તું રવા દે ને.
જોયું છે ટપ્પુ?
એ ભૂરિયા, તું બે જા, એક વાર બે જા, અહીં બે જા ભાઈ.
એ
હું નહીં જવાની ભાઈ, તું બે.
બાપા, કહી દો, મારું મગજ ગોડું હ.
હાર હાર નહીં મોકલવાનું, હારું નહીં મોકલે, તું બે જા.
અલે હારું બાપા, કોઈને ના પાડી તો તું બે જાય.
મારી ફઈ કયું મોકલવાની હો?
અલે નહીં જતો બાપા, મારો ભત્રીજો જો. હા, નહીં જાય.
હારું હેડો. એ ભીખલી, ભીખલી,
અમે ભાઈને ભેગું.
મારી ફઈને બસ જો પડી ગયો છે બૈરામાં.
અલે અલે આ જમણી વાળા આવતા.
અલે ભૂરિયા, તું બે જા.
લે બાપા, તું ગોવાડે છે.
કોને કહી દે, જતો રહી, જતો રહી.
અલે નહીં કશું કરું, તું બે ને બાપા, બે જા.
એટલે તમારી બેહા ને તો કોઈ બેસે છો.
એ ભીખલી, તું બે જા.
બાપા કશું બોલતો નહીં તું હો.
એને લઈને બે જાય બાજુ.
એ નહીં બોલાવે.
જબરો તમારે કોણ ને તો યાર
અલે માય નાખે.
શું કહેતા હતા બોલો.
થોડી બદામ ખવડાવો તો બુદ્ધિ આવે.
અરે બધું બહુ ખબર આવી.
અલે બાદામની વાત તો કરો, બાદામનું તેલ ગાવું માથા તોય કશું ફેર નહીં પડતો આને.
અને માથા ના ગવાના આવે.
એ બાદામ ને બધું એક જ છે ને.
એટલે સમજાવ
લે હું થયું?
હા, ભોને શું કરવું અમારે?
આ કાકો તો ઉતરી ગયેલું ના હું ખાવાનું.
યા ચંદુજી,
લે સારું બની હતી તમે
અલ્યા વેચા તું લાવ્યો કે હું ઘેર બનાવું? અમે તો લાવવાનું નતું.
તે હું લેવા લાયા?
અરે કોઈ ભોણિયો ખાય ચમનજીને.
જો કાકા, પેલી બે બેટો નવારી બરાબર જૂની જૂની 500 50 50 નોટો ના, અને તું 500 નો ચોઈ આવી ગયા. એ બે હજાર મોકલાવી ને તો નવારી થી ટોટ્યો હજારી.
એ એ મારા બાપ, ખરી દે તું
એ તો ગયા આમાં ભૂલ્યા.
એટલે
બંધ થા.
તો ભાઈ પેલો તો કૂવો હતો કે ગામનો કૂવો હતો, ઊંડો કૂવો હતો એવો.
તમે આ બાજુ આવજો પેલા. આ બાજુ આવો. અરે એ અરે ઊભા કરો.
અલ્યા મારે કોણ તારો ભો એ મોહણી અંધી તું બે આઈ કન.
એ ભીખલી, ભીખલી, ના ના, ભાઈ કોમ કરવા મોકલજે મને, જજે અંદર.
લે ને તું એજે બાપા મઈ હેટા તારા.
કોઈ તને નહીં મોકલવાની હો બાપા, ફઈને મોકલવાની નહીં.
અલ્યા નહીં જવાના હું બાપા, હું નહીં જવાની.
મારું નહીં મોકલવાની.
તો પેલા કહી દે એ ઉપર જતો રે.
અલ્યા જા બાપા, તું બે હું નહીં જવાની તું.
હા, તું મેં કોમ કરજે.
એટલે તમે પહેલા આવું હે?
હા, એ ત્યાંથી આવું જ છો.
તો તમારે તો બહુ કાઠું પડતું હોય તમે કઈ તો ભીખલી રહી એમ બે અને એક તો આવો ભોણિયો ગોડા જેવો,
બહુ કાઠું યાર, શું કરીએ કયો? હા, મારે તો બહુ કાઠું પડ્યું, શું કરું કયો?
તેમાં જ તમે ઉકાઈ ગયા હતા.
તાન હમણાં ટેન્શનમાં ટેન્શનમાં.
હા તો ટેન્શન બેન્શન છોડો. આમ જો આ તમારે ઘેર ના બેહારાય, કોકનું ઘર તૂટે ના સારું. અને હું કહું શાંતિ મોકલો તમે, હું આવ્યો તો લેતો જાઉં. એ બે ઉભેટો તો હું સમજાય દઈ.
આમાં ભીખલી પૂછી જવું હું, ભીખલી કે
હા તો પૂછી જો.
એ એ ભીખલી,
અલ્યા બાપા,
અલી, અરે વ્યવસ્થિત રહે ને ભીખલી.
કેમ આવું કરે?
અલ્યા કેટલી વ્યવસ્થિત રહું કે?
આ ચંદુજી આયા
લે વાત સાચી, ચંદુભાઈ આયા હા. તો પેલા ખવરાય ખવરાય તો બોહરા જેવો કરી નાખ્યો હતી.
તે આપણે ખવડાવતી હોય તો એને.
એટલે પણ લાડવા શીરો બધું ખવડાવું તો ખરું, નહીં ખવડાવતી હું?
એ તો ગોળ હો, એ તો ખા ખાજ કરે.
હા
અને હું કહું ભીખલી, આ ચંદુજી આયા હ, તને લેવા આયા હા.
હા હા. જો સમણિયા, માં તો આજે નહીં જવું કે કાલે નહીં જવું. એ ભીખુ જેવી મારો હો. પેલે પ્યાનો દિવસ છે નાખા મને.
ખબર ચંદુજી?
ના ના,
હા તો પહેલી વાર મેં વાપર્યું.
આ ચંદુજી વાડા મી વાલે લેવા જઈ, એમાં મને જેવી મારી ને મારે કે ગિરનાર સીધરી ગઈ જોઈ લાવ, ઘરમાં તો ચોખા
હા
હા પણ હા બંધ કરો, મારી જવાબદારી બધી.
નહીં.
હું બેઠો ને આ ચંદુ પર વિશ્વાસ રાખો તમે.
તમે ચંદુભાઈ, તમારી વાત સાચી, માર તો આજે નહીં આબુ, કાલે નહીં આબુ.
અને હું તો તમારા માટે સારું કરું, બીજો માટે નહીં કરતો.
તમારી વાત સાચી, પણ એ તો બોહડા જેવો હા, ભીખારા તો કશી બુદ્ધિ નહીં.
એ બે બે ઉભેટો હ,
તાને એટલી ખબર તો ખાવા લેવા આયા મને.
પણ હું બેઠો ને હું જવાબદારી લો એટલે વાત પતી જઈ.
અલે તમણિયા
ચંદુજી, હોભળી તમે કે પહેલા મારે એ મારે મારા બુનને.
હા વાપર્યું
તાના.
પણ હું નહીં બેઠો. આ ચંદુ પર વિશ્વાસ રાખો તમે.
અરે વિશ્વાસ હું ચેલો રાખું યાર,
આ હું આવ્યો તમને વિશ્વાસ રાખો મારા પર.
આ મારી બુન હે યાર, મને દયા ના આવો.
અલે
મારી ફઈ આવવાનું ના પાડે તો તું તો મારતી મારતી હો.
અરે એ
બાપા, તું મારી આગી ને જાત રહેવા દે.
એ ભુરિયા.
અરે એ.
અબુદા બાપા, અબુદા.
અરે અરે તું રહેવા દે.
અરે ના ના,
અરે તું રહેવા દે ને.
અરે ચંદુ ભાઈને તો મારી નાખે લે, પડ્યા લે.
અરે
અરે તારી લાવ તો નાહી ગયા લે.
અરે ભુરિયા, અરે તું શોધી રે ને.
બાપા, હતા જણ આવે ને તોય પૈને નહીં મોકલવાની.
હા.
અલે બાપા, હું નહીં જવાની, તમને કેવું તું એ.
જા, આમાં આવતો નહીં.
અલે બાપુ,
તારા જો હતા જણ આવે તો મારી ફઈને નહીં મોકલવાની.
સારું, નહીં મોકલવાની.
અલે બાપા, હું નહીં જતી, તારા પગે લાગુ, નહીં જતી. હા,
એ જાતે રોટલા ઘડી ઘડી ખાય ને બાજીના, એ બરાબર ફઈ. તું હું હારું હારું બંધેલું ખાવાનું.
અરે હાર હાર તો તું ગોડે જેવો થઈ ગયો.
હા
હા,
ભાઈ, આમાં તું જતી નહીં હો, મન મેને જતી નહીં, તાર વગર નહીં ગમતું મન.
લે બાપા, હું જોઈ ના જતી બાપા, તું તો જબરું કરું લે.
ભુરિયા. ભુરિયા, ફઈને નહીં મોકલવાની, ટેન્શન ના તું.
તારા
અરે ચમનજી,
શું કીધું?
બાપા, આપણું રોધીને કોણ ખવડાવે? ફઈ હારું ખવડાવે, હારું ખવડાવે.
હમ.
ચમનજી,
લે ગીતી
અરે ચમનજી આવજો.
લે કે ચોરા ફરી આય. હા, ના પાડતી હોય તો લે ચાલ જરા તું લે.
લે તારી ચોરા ફળ લેતો જા લે. લે અલે જતો નહીં લાગે, તારા ટોટા પોટા ભાગી નાખે.
હા,
તું પાછો એન.
ટોટા પોટા ભાગી નાખે.
હા, તું પાછો એન.
બાપુ બાપા, હે તું ઘરે હે.
હેન ના ભાઈ, તું પાછો એન. તું પાછો એન.
હા, અરે આ બુડા વાળો તો મારું ખવરાય ખવરાય તો જબરું કર્યું ને.
હારું ને હો દીકરી, પણ તું હાથીનું ઊંઘાર એમાં હો.
હા, લે હું તો હું ગાળું જેમ છોકરું
એટલે છોકરા જેવું હારી.
હું ખાઈ તો ગોડા જેવો થઈ ગયો, ભીખો થઈ ગયો ગોડા જેવો.
આમાં હું કહું દીકરી, આપણે હે ને તુવેર વેરવાની હો.
હા, એટલે મારી તારી તુવેરો, હું તો નાહી જવાની આઈ કંટાળી. હા, વારી વારી અને તારી તુવેરો વેણી વેણી હું તો નાહી જવાની.
આ તુવેર એટલી તુવેર તો વેની પડે તાર.
હા ભાઈ, બધી કવી લીવારી ચોક તારી તુવેરો ના.
એટલે મારા પર કેમ થાય? તારે જવું હો?
બાપા, એવું ના કરો ફઈ ના, એવું ના કરો ફઈ ના.
અલે આ પેલો ફરી વાર હે
ભૂરીવાને જવું મને લાગે હો, બોલ.
ના પછી તારે તો નહીં જવાનું, તને એકલ જ રાખવાની. એ હતા જણા આવશે, એ હતા જણા હવે તો ટોકા પોકા ભાગી નાખે, હું એ ભાગી નાખશે.
તો મારી નાખો તમારી ફઈ નથી. મારા ભાગી નાખ પેલા પારે.
ના, તારે તો નહીં મોકલવાની.
પેલો ભીખો લો, ભીખો લઈ પીવો, તું લઈ પીવું કમળિયું પેન વાળી નાખ.
એવું ના કરે બાપા.
એ નહીં વાપર મારી વાત. કમળિયું કે પેન વાળી નાખ. પેલે તું વેરો વાટવાળી હે કે જિંદગી ભર તો કોઈ એ જ કામ કરવાનું. હા,
હારું, હું કહું, અમારે રોધવાનું કરતું એનામાં ભૂખ લાગી હે.
હું થોડો ટેકો કરાય.
હું મને ટેકો કરે, એક કામ કરો, તમે તો તું વેરો વેણો બરાબર, અને હું રોધવાનું કરું.
હારું હારું, એ ભીખલી તું રોજ, અમે તુવેર જઈએ ભૂરીને બે હો ને.
હા,
હા, જાઓ.
હું બનાય?
હું બનાવ કે લ્યા?
હું કહા તાનો
ભજીયા બનાવજે અને લાપસી.
અરે ભજીયા ખાઈ ગઈ તું તો ભજીયા જેવો થઈ ગયો. હા, એટલે તમારી આ તમારે હું ખાઈ ગયું હું મને મધુ.
તાન તાન તમને ખબર ખબર તો હું હુકાઈ ગયો હો.
હા, જે બનાવ બનાવજે.
અરે જા,
બાપા, એવું ના કર, પછી જતી રે.
વાલોર ખાવી. હા,
હવે વાંધો નહીં, જે બનાવ બનાવજે.
તું તો અમીરો હા, એક નંબરનો પથરી જો ફોન
બને લાય જે બને બને.
અમે આવીએ થોડી તુવેરો વેણીને આવીએ અમે.
ગયો. હા હા, જાઓ બાપા.
બે.
ચમન ભાઈ બે જાઓ જાઓ તમે.
એ વિખલી, તું એ બાપા લેતા આવીએ.
હા. હા, લેતો જે ખાય રાતે.
હારું યાર.
જા.
હા.
બાપા ફઈને બહુ એવું ના કરે ને પછી પછી જતી રહે.
હા, એ આપણે તું એનો હે. તું એનો કરે હો. તું પાછાનું વાપરો.
એટલે આવશે કોણ લે?
એ ગલા, એ ઊભો થા ના.
મારવાના.
તું હવાના પર હોજ પરી તો ચંદુ આવ્યો ચેને જ હોય રે ભીખી લેવા.
ચંદુ તો મને લાગે મારી નાખ્યો છે, બોલ હું તો.
તું પેલો ગોડો જેવો નહીં? હા.
પૂર્યો પૂર્યો પર નોમ પૂર્યો ને કોમ કાઢ્યો રે.
તું તો બાબા બહુ મને
ચંદુ આવશે કે નહીં આવે? મને તો લાગતું નહીં આવે.
11,000 રૂપિયા ઇનામ રાખ્યું ને એટલે આવશે.
અગિયાર તું તો નહીં લેવાનો, મને ખબર જ છે, માર ખાઈને તૂટી જવાનું જ છે.
હા, તારા ખાવા મોકલવાની જરૂર હતી.
આપડે બે હતા તો કેમ મારે તો.
એક કામ કર મારું તો એટલે બોકરા છે લે તો કેરો હરકરાઈ જાય બુડા.
હા, એટલે આ બે બે એ બોકરે એટલે બધું હરખું થઈ જાય.
તને એટલે બોકરો વાત સાચી, પણ આમાં ફેર હોય ગલા, થોડો આમ સામાન સામાન નો ફેર હોય યાર.
જો તામામાં ફેર હોય. આ સિમેન્ટ ના કોઈ પેલા નહીં, કોઈ માટીના બનાવેલા.
એટલે વાત સાચી, તું સમજતો નહીં યાર.
એ હું હે ને બધા બેન એકમ બેન એકમ બે હવે બેન
એ અરે ઊંઘવાનું નહીં, તારા હોત પડી ક્યાં નહીં જવું?
ધન પણ કીધું ઘેર ને તન.
હા, ઘેર જઈએ પણ ખબર
હા,
તે ચંદુ ને ઇનામ રાખ્યું ને 11,000 રૂપિયા જો.
એટલે હજુ તો નહીં માં કે ચંદુ આવશે.
હા,
ચંદુ તો મારે મારે કોથળો કરી નાખશે, મને ખબર. આપણા બેને માર્યા હતા, ચંદુ એકલો હતો હું નહીં કરે.
પણ તું બુડા સમજતો નહીં પેલા.
શું સમજુ કે
ચંદુ ચેવો મોણો તને ખબર હે?
શું?
જો ચૂલો ના કે ને તો તું ખાલી આમ દેવારી ચોપું ને પેટ્રોલ હળગાઈને નાહી જાય એવો મોણો હે રે.
હા,
તું સમજતો નહીં યાર. ડુંભારી હોય ને ચોપી ચોપી નાહી જાય.
જોઈએ જોઈએ શું આગું.
હા, તું સમજતો નહીં બુડા. આમાં પાહુ કેવું ખબર હે?
હમ
લે ભાઈ આવી ગયો સકણું આમ તો જો તાસમાં બાસમાં પહેરી ભાઈ.
એ ચંદુ
અલે મારી ભીખલી આવી જાય ગલા, મારી ભીખલી આવી જાય. એમ દેખાય તારી ભીખલી હંગાત. એટલે પેંચો ગુતારી આવી ને.
આમ જો, આમ જો, હા હા,
ઉભો થા.
જો જો,
એય ભીખલી ચંદુ
શું થયું? અલ્યા તારી દીકરીની હું વાત કરું?
આમ તો જો અહીં ખબર નહીં પડતી.
લાયો એ બંકર લાયો, ભીખલી લાયો ને.
શાંતિ રાખ, હું વાત.
અલ્યા
ના, ભીખલી લાયો ને.
અરે શાંત, અરે સમજાય ને ગલા વાના.
અરે બાબા, ભીખલી બતાય.
તું આ તો જો, આના વેટા તો જો આ બધા.
અલ્યા તારી.
હા, તમને પડી
હું શું કહું, તારી હાહરીમાં તો પેલો ગોવાડો હે ને, એ ગોવાડો તો આવડી સરી લઈને પણ હા મને તો સરી બતાવી.
હા બોલ. હા તે તને આદત ખબર પડી? હા લે ગલા.
હું
ભિખારી મારે તો
હા સૌથી વધુ તો તે માર ખાધી તો.
ગલા, એ ગલા,
એ બધું નહીં કહેવાનું,
હા
એ ગલા, આ ભીખાની આ ભીખી નહીં આવે. આ જીવન ને હું સાચું કહું
મને તો ખબર જ છે.
લે ભીખ લાવ કરી કે. એટલે ચંદુ તમને આવે કે તો ખરો.
તમ એ ગોવાડો જ બહુ માથા ખોર છે પેલો એ.
તે મારી નાના ખાઈ ના.
હાય કુટ
અરે
આમ કરે, હાય રે પીખી, હાય રે હાય, એવું કરે.
એટલે ભીખલી જીવે, એટલે ગલા ભીખલી જીવેલા. હા તાને ખબર નહીં પડતી ભીખી જીવે હજુ નહીં મરી જઈ.
અરે એ નહીં, હું કહું ભીખા,
તારે મારે તો મરી જાય.
હા
મારું કોમ નહીં, આ બે હાથ ના તું માથું હવે મને જવા દો.
કહેતી હતી ને કે
હા
મારે નહીં,
આખા ગોમનો બૈરા લઈ આલો.
અને
મારે નહીં લે તમારા 11,000. આ તો મારી થાય એટલી સેવા કરવાનો તો તમારા માટે બરોબર.
આ તો લે અમારા ક્યાં હતા એ નહીં તારી.
એ નહીં ગલા આમ આમ કરતો તો ને આ ચંદુ ના આગળ કોઈની તાકાત નહીં કે.
હા, આ
હા કઈ તને
આ નહીં મુશ નહીં શું ખાવા?
તે બોલાઈ ના તાના પીકલી આઈ.
અરે આ તો કોઈ નતું ઈ કહો, આ તો આપડે ચંદુ નો વટ પડે તો પડી જાય વળી.
મારી વાત ખબર, ગામમાં હજુ એક એવો પેદા નહીં થયો
વટમાં વટમાં કઈ ખોવાઈ ગયા.
કયો
કે ગોડાનું હોમ કોઈ દાદાગીરી કરી હકો.
તા એ જ માથા કુઠામ તાર હું કેવું તને
હા ગોડો હોમી કોઈ દાદાગીરી ના કરે. ગોડો કને કહેવાય?
ગોડાનું કોઈ ઠેકાણ નહીં ભાઈ, કોઈ ગમે તને ના કહેવાનું.
મગજ નો ભમેલો
એને ઇંગ્લિશમાં ના મેન્ટલ કહેવાય. ખબર પડી?
હા પણ મને ખબર હતી કે ગોવાડો ઈ હે.
પણ તારા પેલા અમે નતા ગયા ગલમ બે
તમે કીધું કે ગોવાડો હોય,
તો અમે લે કહીએ તને હતી તો ગઈ તને.
ઓલા કીએ તને ચરબી કરતી હતી અને ઓલા કહીએ હે.
હા તાના
પણ એ નહીં, આ ચંદુજી નું નામ પડે ને, આ મુસલો આકડો ને ચંદુજી નો, એટલે ભલા
હા, એટલે આવી આવી ખાઈને આવે
હા
શું કે છો તમે જોયા?
આ વેટા આ કાળું કાળું ખાઈને આવે
આ નહીં નહવાડે બોલ.
એ તો કલર લાગી ગયો પેલો કલર.
છો. કલર લાગી ગયો.
તને નહવારે બોલ, સાચું કહી દે ચંદુ.
હા,
હા
અરે મને સારી બતાવી ગોડાએ.
જો જો
હા તો એના જેવો તેવો હોય રે. એ શાકભાજી મારવાની હા.
તારી બનાવી જો.
એ આખી જિંદગી હે ને કે મારી ભીખલી શાકભાજી મોરી નહીં.
એવું હોય?
હા અને
કાળું હતું કાળું
ઓહો, એ કારું જ હતું.
હતું ને.
હા હાલે હાલો ગલાજી, હું જઉં, આવ રમણો.
હા,
લે હા
અને હમણાં હવે કોઈ કહેતા નહીં કે ચંદુ જાય એટલે પાછા ગોમની બૈરીઓ મોકલી દેવું.
ના બાપા, હવે મારું તો નામ જ ના દેતા, મને બોલાવતો નહીં આવતી, બરોબર? હું જઉં.
હા હવે જાઓ ને જિંદગી મોમ તો કરતા જ નહીં.
પણ સોની મોની હે
હલે ગલા
ચશ્મા તો લાવ, કાઢ લે ને ચશ્મા.
એ ગોડાને તો
ચશ્મા
કાઢવા ભરે એના ચશ્મા તું હેડ હવે હેડ ઉભો થા, આપણે હેડ દઈએ ચંપલ પે તારો.
IT મોટા ઉભા રે
હા ના હા તો પાકે મને લઈ ગઈ ને.
બૈરું લઈને આવું એ દુકાન ગલા ની મોકલ તને મોકલતા એટલે તને કહેતો કે એ ખાઈ બે ખાવા બાય કહેતા કે ના કે એ સોય લે.
એટલે આ બુડા હેડ તું હેડ હવે.